નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જુનાગઢ, અમરેલી અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ ગેરંટી સાથે સો એ સો ટકા સાચી. અને કિશન પિંડારીયા નામનું જે આપણું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર બે વિડીયા મૂકી દીધા છે અને હજુ આવનારા દિવસોમાં માહિતી મળે એવા ખૂબ જ સારા સારા વિડીયોઝ આપણે ત્યાં અપલોડ કરશું. અત્યારે જે વિડીયા છે એને જોતા આવજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરતા આવજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ઓગણએંસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસોથી અગિયારસો એકત્રીસ, તુવેર અઢારસો પચાસથી એકવીસો સાઠ રૂપિયા, તલ સોળસો પચાસથી અઠ્યાવીસો દસ, એરંડો નવસોથી અગિયારસો અઢાર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ચોર્યાસી, જાડી મગફળી એક હજાર પચાસથી તેરસો અઠ્યાસી, ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજારથી બારસો નેવું, કપાસ એક હજારથી તેરસો સિત્તેર રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ જુનાગઢમાં તો પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો એક્યાસીથી પાંચસો એંસી રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો અડસઠ, એરંડો અગિયારસો ચારથી અગિયારસો ચોત્રીસ, ચણા આઠસો પચીસથી અગિયારસો એકત્રીસ, લાંબા મરચાં એક હજાર ત્રીસથી પાંત્રીસો રૂપિયા, તલ બે હજાર પંચાણુંથી છત્રીસો, ઝીણી મગફળી એક હજાર છવ્વીસથી બારસો વીસ રૂપિયા, જાડી મગફળી નવસો પચાસથી તેરસો પંચાણું, કપાસ એક હજાર સાઠથી ચૌદસો પચીસ. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો પાંચ હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર આઠસો સાઠ રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, જામજોધપુરમાં એરંડો આજે એક હજાર એકોતેરથી અગિયારસો એકતાલીસ, સોયાબીન સાતસો એકત્રીસથી આઠસો એકત્રીસ, તલ સત્યાવીસો છત્રીસથી ઓગણત્રીસો છત્રીસ, ચણા નવસો પચાસથી અગિયારસો પંદર, ધાણા અગિયારસોથી તેરસો એકાણું, ધાણી બારસોથી ચૌદસો એક, ઝીણી મગફળી નવસોથી તેરસો એક, જાડી મગફળી નવસોથી તેરસો છપ્પન, કપાસ એક હજાર અગિયારથી ચૌદસો છપ્પન રૂપિયા. જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં આજે તો પાંચ હજાર રૂપિયાથી છ હજાર રૂપિયા પૂરા.
વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે ચારસો સાઠથી પાંચસો અઠ્યાસી, મગ પંદરસો છોતેરથી ઓગણીસો એક, ચોળી આજે બારસો છોતેરથી એકત્રીસો એકાવન, તુવેર અઢારસો અગિયારથી એકવીસો અગિયાર, એરંડો એક હજાર છપ્પનથી અગિયારસો છપ્પન, અડદ સોળસો અગિયારથી અઢારસો એકત્રીસ, ચણા નવસો એકાવનથી બારસો અગિયાર, કલંજી ચોવીસો એકથી તેત્રીસો એકતાલીસ, ડુંગળી એકસો એકાણુંથી બસો એકત્રીસ. સફેદ ચણાની વાત કરીએ તો એક હજારથી સોળસો છોતેર રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો લસણની તો અડતાલીસો એકથી અડસઠસો એક રૂપિયા, ધાણા આઠસોથી ચૌદસો એકતાલીસ, ધાણી એક હજારથી સોળસો એક, કપાસ એક હજારથી ચૌદસો છેતાલીસ રૂપિયા, ઝીણી મગફળી આઠસોથી તેરસો છોતેર, જાડી મગફળી સાતસો એકત્રીસથી તેરસો છોતેર રૂપિયા, નવા ધાણા આઠસોથી સોળસો છોતેર. નવી ધાણીની વાત કરીએ તો એક હજારથી એકત્રીસો એકાવન, જીરું આજે ત્રેપનસો એકાવનથી બાસઠસો વીસ રૂપિયા. નવા જીરાની જો ગોંડલમાં વાત કરીએ તો ત્રેપનસો એકાવનથી ત્રેસઠસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. કિશન પિંડારીયા નામનું યુટ્યુબ ચેનલ આપણું જે ઓફિશિયલ છે એનો અત્યારે તમને લોગો દેખાય છે, એના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરતા આવો. અને રામજીની મૂર્તિને લગતો એક ખૂબ જ ડિટેલમાં વિડીયો આપેલો છે, તો એ વિડીયો પણ જે મિત્રોએ હજુ નથી જોયો જોતા આવો, ખૂબ જ માહિતી મળે એવો વિડીયો છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.